રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો બ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. સવારના સાડા સાત પોણા આઠ જેવું થાય છે. હલો, આજ તો વાડીએ જવાનું છે. વાડીએ આપણે શું શું કામ કરવાનું છે એ આગળ વિડીયોમાં બન્યા રહીજો એટલે બતાવશું. વાડીએ આપણે તલ વાવવાના છે આજ ચાર વીઘાના. એમાં તલ ક્યાં વાવી છે, કેવી રીતે વાવી છે અને કયું ખાતર નાખી છે અને કયું ખાતર ભેગું ભેળવી છે એ આપણે આવી છે ઓલી ચેનલમાં, બરાબર? એટલે બન્યા રહીજો. ઓલામાં ત્યાં હવે એ વિડીયો ટૂંકમાં વાડીએ જઈને ચાલુ થાય. આપણે આ રનિંગ ટૂંકમાં જો બા ત્યાં બેસી ગયા છે. કાનૂન કાનૂન હાલો, રામ રામ સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ, મારી દીકરી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. હાથ હમણાં જલસા કર્યા છે, વાડીએ જાવું.
લગ્નમાં હમણાં જલસા જ હતા કાબા, આજ વાડીએ જવાનું છે.
ક્યાં જન્મ ગયા ને
હે, કેવી મજા આવી?
કેવી મજા આવી.
હું શું ખાધું તે?
બોલ ખાવા.
શું ખાધું તે?
બોલ.
બોર થોડાક હોય.
ને બોલો.
સાદા બધા.
હે, ઝાઝા બધા ખાધા.
સાદા.
હા, આમ કંઈક અંદર હંજવારીનું કામકાજ હાલે છે, અહીં હંજવારીનું કામકાજ હાલે છે. હાલો, જવું છે ને વાડીએ?
આ તો જવાનું જ હોય ને.
હમણાં તો જલસા કરી લીધા કા?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. લગન બહુ કરી લીધા અને હાથ બેહી ગયા અને હવે જાય ઓગારવા વાળીએ લાડવા.
હવે હમણાં હમણાં હવે મહેંદી વિખાઈ જાય બે બે દીમાં કા.
હા,
હાલો, મીરા પાસે જરાક ચક્કર મારી આવી. મીરા, હા મીરા, જય ગૌ માતા. બેઠી છે. વાહિદુન થઈ ગયું છે બધું કમ્પ્લીટ. જો તો વહેલું જ થઈ ગયું હોય. જો કે જો અહીંયા હંજવારી કાઢવાનું કામકાજ હાલે છે બે ઠેકાણે. અહીંયા હોતી હંજવારી હાલે ને અહીંયા હંજવારી હાલે.
બે ઠેકાણા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. આ લગનમાં જો બધું નીકળ્યું ન હોય હરખું કચરું, એટલે હવે હા, ચડ સાડ રાખીને તૈયાર થઈ.
હવે નીકળશે કા? હમણાં હમણાં તો સાટ રાખીને તૈયાર થઈને ભાગવાનું જ હોય કા?
હા,
એટલે આવું બધું જો આ કસ્તર હોય ને, સાંડલાના જ પેકેટ જાજા છે જો.
સાંડલાના પેકેટ જ જાદા છે. હાલો જો હવે આપણે જવું છે વાડીએ. જો વહીણી તૈયાર જ છે. સાડા આઠ પોણા નવ જેવું થઈ ગયું છે ને આપણે વાડીએ તો જો બસ પૂગી ગયા છે. અને નીચલા ઘઉંમાં પાણી ચાલુ છે. આપણે જે ડેમવાળા રહ્યા ને હવની છેલ્લે વાવેલા એમાં પાણી ચાલુ છે. અને ઉલારો કાઢવાનો છે ઓલી વાડીનો, ન્યાય પણ આગળ જવું જો છે. જે આપણે વાવવા રાખીને એ ઘઉંમાં આગળ ઉલારો કાઢવા જવું જો છે, કારણ કે ત્યાં તો હવે કલાક દોઢ કલાક જ હાલે છે. પણ આપણે આ પાણી આપણી વાડીનું પાણી છૂટું થાય ને પછી પીએ ઘઉં, ત્યાં સુધી તો ઉલારા કાઢવા જ જોહે એમાં. કારણ કે આ હમણાં તો છૂટું થાય એમ નથી. એનું કારણ છે કે હજી આ ઘઉં આમાં સવારમાં સાત વાગ્યાનો પાવર આવ્યો છે, તે ઓલા ત્રાહના છ નાકા પીધા અને લાંબા દસ પી ગયા, અને હજી પચીસ કે સિત્તાવીસ નાકા છે ટૂંકમાં. હવે બધા લાંબા જ છે, એટલે આ ટૂંક આ આજ તો પી જશે. અહીંયા કાંઈ પાણી ખૂટતું નથી હજી, એટલે અહીંયા પી જશે આજ વહેલા હેર પી જશે, એટલે વધશે થોડુંક. તો એ પ્રમાણે પાછા આપણે વાવેતર યાદ કરવાનું છે તલનું, એટલે એ વધે પાણી એટલે એમાં જ આવવા દેવું જોઈએ. સાડા બાર પોણા જેવું થાય છે અને આપણે બપોરા કરવા બેસી ગયા છીએ. વાવેતર તલનું ચાલુ છે, જાય નહીં. પાછળ જ આ કપાસ હતો, એમાં કપાસ હતો ને એમાં તલ વાવી છે. વાવતા વાવતા અડધા ભલે પૂગી ગયા છે. અને આપણે જે નીચલા ઘઉંમાં પાણી ચાલુ હતું એ પાણી અત્યારે ત્યાં બંધ કર્યું છે. કંઈ એનું કારણ હતું એવું કે આડા મીંડા હતા પડવા થોડા થોડાક, હા આડા પડતા હતા એટલે ત્યાં બંધ કર્યું અને એ પાણી લઈ લીધું.
હમ
અત્યારે આપણે વાવવા રાખીને એમાં જ આ બાજુ જો જાય છે, એમાં કેટલા નાકા રહ્યા? છ કે પાંચ?
હા, છ વાત જ ગયા.
પાંચ છ રહ્યા.
પાંચ છ નાકા રહ્યા છે. કયુંનું આવી ગયું આમ તો અગિયાર વાગ્યાનું આવ્યું કા, એટલે અહીં પણ
પોણા અગિયાર આવ્યો.
અગિયાર, સાડા અગિયાર.
સાડા અગિયાર.
અહીં અગિયાર સાડા અગિયાર અગિયાર આવ્યું છે. અને ઓમાંથી કેટલા ત્રણ પીધા હતા કે બે
બે પીધા, ત્રીજું અધૂરું હતું.
ઓલી વાડીમાંથી? એટલે એ ન્યાનો ઉલારો નીકળી ગયો અને પછી આપણે ત્યાં મીંડાના ટૂંકમાં ઢરવા, એટલે આ એ પાણી આપણી વાડીનું પાણી લઈ લીધું અહીંયા. અને આપણે પછી આ પી જાય ને એટલે તલમાં કાલે પાવું હોય તો ઉપાધિ નહીં. અને તલનું વાવેતર જો ચાલુ છે, જો ટ્રેક્ટર પડ્યું ને ત્યાં વાવતા વાવતા પૂગી ગયા છે. ઓલી બાજુ અડધું રહ્યું છે હવે કા,
અડધું રહ્યું. બાવી વાતર વવાણા, બાવી રહ્યા.
હા તો બપોરા કરવા બેઠા છીએ ને આજ તો બપોરા કરવા બેઠા હાવ નવી જગ્યાએ. આ આ પેલા એટલે આ વિડીયોમાં કે આ ચેનલમાં કે એક વિડીયો નથી, એવી જગ્યાએ આજ બેઠા છે.
પેલા નો બે હતા આપણે શાકભાજી હતું તે એમાં નકર અમે
ઓલા ઓલી જે ચેનલ રહી ને એમાં તો દરેક વિડીયોમાં હોય જ, કારણ કે એ વાર એવું છે અમારે અહીંયા આ ખેતરમાં શાકભાજી હતું કા, આ ચારે ચાર વીઘાનું શાકભાજી હતું ને, એટલે બધા વિડીયો દાદા ભાગે શાકભાજી હું જ કાયમ ઉતારવાનું હોય, એટલે કાયમી આપણે અહીંયા જ બપોરા હતા કા.
હમ
અને જ્યાં બેલું પડ્યું ને ત્યાં આપણે નાંદ હતી પાણીની મોટી બધી, કારણ કે કાયમી અહીંયા જ આવવાનું રહેતું, સા પાણીનું અહીંયા રહેતું અને બપોરા કરવાનું અહીંયા રહેતું. અને આજ તો બપોરા હા આ વિડીયોમાં પહેલી વાર અહીંયા બપોરા બપોરા હોય કંઈક આપણે જો ઓલા પીપરે કરેલા બપોરા, પછી મનસુખભાઈની વાડીએ કરેલા, પણ અહીંયા કોઈ દી નથી કરેલા. એ સાયો સાયો છે મસ્ત મસ્ત, જો આ લીમડીનો નાની એવી લીમડી છે જોવો તમે, પણ સાયો છે મસ્ત. એટલે બધા બેસી ગયા બપોરા કરવા. બપોરામાં તો જો મગનું શાક છે, ઘઉંની રોટલી, આખા મગનું શાક છે કઠોળનું, પછી ડુંગળી છે, મૂળા છે, છાશ છે, લીંબુ અને મરચાંનો સંભારો છે. હા, ક્લાસ છે બપોરા.
આવું બધું છે કા?
કાબા હાલો બપોરા કરો.
હાલો ખા બપોરા કરવાની.
બા મીંડા બપોરા કરવા.
હમણાં જલસા હતા ને એટલે ધીરે ધીરે.
લાડવા ખાતા ને હમણાં?
હમણાં ઘરે ઘીરે ને ઘીરે જલસા હતા કા.
હા, લાડવા ખાતા હમણાં તો.
હાલો તો હવે બપોરા પાણી કરી લઈ કાબા.
હા હાલો.
રામ રામ ને સીતારામ બધા ડાયરા ને હાલો બધા બપોરા કરવા.
આ જાઓ બપોરા કરીને અને સીધા તલ વાવવા માંડ્યા છે બપોર વસાય હો. આ બાજુ કેતનભાઈ ઉભા રહ્યા એટલે જો આ વાતર છે ને ખપારી ફેરાવી ન પડે, વાતરમાં હરખા સીધું પાણી હેલું જાય એટલે ઊભું રહેવું પડે. એટલે કેતનભાઈ ઊભા છે ને હું વારું છું પાણી. મારે વાવેતર ને એવું આવું કરવાનું હોય ને એટલે બપોર વસાર હુવાનું ન હોય, એટલે સીધા ખાઈને અને બપોરા કરીને અને સીધે સીધા વાવવા માંડ્યા તલ. પછી પાળા નીકું હમો કરવા હોય એટલે પછી કાલે તો સવારમાં છ સાત વાગે પાવર આવે છે એટલે સીધું પાણી આવી જાય એમાં. પછી નાકા બધા હમા કરીને નીક કહેશે ને ઓલી બાજુ કહેશે પારા હમા કરવાના થાય, એટલે એ આ જ બધું થઈ જાય. આવી રીતના ઊભા રહીએ ને એટલે ખપારી ન ફેરવવી પડે, એક સાઈડ ઊભા રહીએ ને એટલે.
પારા સીધા કરવા માંડ્યા એમ ને તમે? હે, પારા સીધા કરવા માંડ્યા,
હે પારા સીતા નહીં, આને મોહકા કહેવાય.
જે મોહકા કરવા માંડ્યા એમ.
તો મોહકા કરી તો જ આ નીકનું પાણી આમ વાતરે ચડે ને, નકર તો થોડુંક આમ થયું જાય.
જે
એટલે આમ સીધા કરવા પડે. એટલે આપણે આ શેઠા મોસમ વાવી નથી આગલી.
સાટવાની ક્યાં તલી
હા, આમાં હજી દોઢ ઢોક વાતર વધે ને જગ્યા, એમાં આ છે આપણે પૂખી દેવું. અને આમાં જો હા પાંચિયાના બે દાતા ભેગા કરી ધોરિયો કરી નાખ્યો.
સવડે હાકી નાખ્યા કા ધોરિયો કરી નાખ્યો.
એ ધોરિયો થઈ ગયો કમ્પ્લીટ. નીકુ મોહકા ઓલા નીકુ નીક તો થઈ ગઈ, મોહ મોહકા ટૂંકમાં તો ઓલી પણ ઉપાડ્યા હતા. હવે આ રહ્યા છે ત્રણ ચાર, આગળ થઈ જાય કમ્પ્લીટ. પછી આ ધોરિયો થોડો થોડો આ રીતે એટલો એટલો ચડાવવો છે, એટલે એટલો એટલો ચડાવવાનો રહે, એટલો એટલો સડી જાય એટલે કામ પતી ગયું. પછી કાંઈ આમાં પાણી આરામથી હામી જાય વાડીની મોટરનું, એટલે ચડાવી દીધું, ઉપાધિ નહીં. અને પાછો આપણે ભરાવા વાળો ધોરિયો છે, ધોરિયો થોડોક રાખવો પડે મજબૂત. હા, બાકી જો એક બે ત્રણ ચાર રહ્યા છે. અને આ ટફા હોય ને મજા આવે સીધી આવી રીતે.
એક પાવડો લઈને એક ખપારી લઈને કા.
હાલો છ વાગી ગયા ને હવે જવું જો ઘીરે. કાબા છ વાગી ગયા ને હવે જવું છે ઘીરે. આપણે તલનું કામ વાવેતર હતું એ થઈ ગયું કમ્પ્લીટ બધું. જો નીકું મોહકા ને એ બધું થઈ ગયું. હવે કાલ સવારે પાવર આવે ને એટલે સીધું કોરવાણ ચાલુ કરવાનું છે. કોરવાણ ટ્રાય કરી લીધી છે, ઘડીક હાંક્યું બેક નાકા પાયા, એટલે કાલ સવારેથી સીધું સાત વાગે પાવર આવી છે એટલે સીધું ચાલુ થઈ જશે. બાકી નીકું ને એ બધું થઈ ગયું કમ્પ્લીટ. અને હવે જવું છે ઘરે. જ આપણે ઘરે મીરા સારું ખડનો પૂરો વાઢ લીધો છે અને ઘર સારું થોડુંક શાકભાજી ને એવું બધું ઉતાર્યું. ગાજર તો એક જ ઉપડું લાગે બા, હે
હા, એક જ
ગાજર એક જ ઉપડ્યું, થોડાક સીણા ને બધું લીધું છોકરા વાળું. પછી આ બીટ લાગે, જો બીટ તો જો તમે કાંઈ ન ઘટો.
દીપ છે.
સૈણા ને એવું બધું લીધું છે. શાકભાજી તો સવારે જ મોકલી દીધું હતું.
એ તો બપોરે.
વાહ, વાલ ને એવું બધું ભાઈ ભેગું ભાત લેવા ગયો હોય ને તો એ મોકલી દીધું. બાકી તો બીટ ને ગાજર ને બધું છે. ગાજર તો ઉપાડવા તો ઝાઝા પણ ઉપડ્યા નહીં કાબા.
હા,
કોઈસ જોઈ આમાં, કોઈસ હોય ને તો નીકળે, બાકી હે કાલે સાંભળે તો લઈ લીજો.
કાંઈ સાંભળે લઈ લેજો. કાંઈ સાંભળે લઈ.
એટલે હું બાકી ઓમ છે આપણે બધું સંભારા પૂરતું ને ગાજર ને એમ કંઈ લેવા ન જવું પડે, બધું આપણે આમાં વાવેલું છે. પણ ગાજર એવા બેસી ગયા છે ને, કારણ કે અહીંયા પાણી વધી જાય છે. શું કરવાનું, આપણે ઓલી કોબી પાવી હોય ને ગાજરને પાણી ઓછું જ હોય. કોબી પચાઠ પસાટે વાવેલી છે એટલે એ ટૂંકમાં છે ને પાવામાં પાણી આ ધોરિયેથી હાંકવું પડે. બાકી આ ધોરિયેથી હાંકો એટલે તો આ રીઝવાના છે એટલે ન ઉપડે, નકર ગાજર એમને ઉપડી જાય. જો તણાણી જમીન હોય ને, હતાણ થઈ ગઈ હોય ને તો ઉપડે, બાકી નકર ન ઉપડે કાબા.
એક તો એક બીજું.
હા, એક એક પણ એક દી વહી જાય એમ છે, એવડું ગાજર છે, એક આખો દી વહી જાય એમ છે. હાલો હવે જવું ને કીરે.
હા.
હાલો.
જો નીરનો પૂરો વટાઈ ગયો છે ઝીંઝવાનો. હાલો તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરી. આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળ્યા પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.